જનતા પાર્ટીએ મને કડી વિધાનસભાના ઉમેદવાર તરીકે ટિકિટ આપી છે, ત્યારે મારી આપ સૌને મળવાની ફરજ થઈ પડે છે અને મારે આપને અપીલ કરવાની કે ઓગણીસ તારીખે જે કડી વિધાનસભાનું મતદાન થવાનું છે, એમાં સવારથી સવારના છ થી દસ વાગ્યા સુધીમાં આપ સૌ મતદાન બૂથ પર લાઈન લગાવી અને વધુમાં વધુ મતદાન કરો અને વધુમાં વધુ મત આપના ગામમાંથી ભારતીય જનતા પાર્ટીને મળે તેવી હું આશા રાખું છું. વિકાસના કામોની વાત કરીએ તો માન્ય સ્વર્ગસ્થ શ્રી કરશનભાઈ સોલંકીએ આપના ગામમાં વિકાસના કામો કર્યા છે અને જે કોઈ બાકી હશે તે કામો પણ હું પૂરા કરવાની આપ સૌને ખાતરી આપું છું. આપના ગામના આરએસએસના મુખ્ય કાર્યકર્તા અને મારા પરમ મિત્ર માન્ય શ્રી બાબુભાઈ નાઈ સાહેબ, તેઓ મારાથી ખૂબ પરિચિત છે, બેનશ્રી પણ મારાથી પરિચિત છે. તો આપ સૌ કદાચ થોડા ઘણા મારાથી પરિચિત ના હોય તો આ બંને આગેવાન શ્રીઓ પરિચિત છે. મારી કોઈ પણ જરૂરિયાત પડે, એવું કઈ પ્રશ્ન હોય, કોઈ વાત કરવી હોય તો માન્ય શ્રી બાબુભાઈને કહેજો, બેનશ્રીને કહેજો, તેઓ શ્રી મને ફોન કરશે. હું પણ મારો ફોન નંબર આપને આપીશ. આપને જ્યારે પણ જરૂર પડે મારા ફોન નંબર ઉપર મને વાત કરશો તો પણ હું અહીં આપની સમક્ષ ઉપસ્થિત થઈ જઈશ. તેમજ ગાંધીનગર જવાનું થાય કે અમદાવાદ જવાનું થશે તો જે બારોબાર હાઈવેથી અમે જતા હતા એની જગ્યાએ હવે તમારા ગામ ઉપરથી જઈશું, આપને મળીને જઈશું. આપના કોઈ પ્રશ્નો હશે તો તેની વિગત લઈ જઈશું અને ગાંધીનગરની અંદર પણ આપના પ્રશ્નોની ખૂબ સફળતાપૂર્વક રજૂઆત કરી અને પ્રશ્નોના ઉકેલ માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશ તેવી હું આપ સૌને ખાતરી આપું છું. આપ સૌએ આપના ગામમાં મારું જે સ્વાગત કર્યું તે બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.